તો hey guys, welcome to my channel. કેમ છો બધા? આજે છે આપણા શ્રી પૂજ્ય બજરંગદાસ બાપાની 49મી પુણ્યતિથિ. તો આપણે જવાનું છે આપણા રૂવા ગામ મઢુલીએ બજરંગદાસ બાપાનો પ્રસાદ લેવા. એઝ યુઝ્યુઅલ દર વર્ષે આપણે જઈએ જ છીએ અને આ વર્ષે આપણી સાથે છે પ્રતિકભાઈ. હેલો, ઘણા ટાઈમ પછી વ્લોગમાં તમારા એરપોર્ટથી આપણા મિત્ર આવે છે ગોપાલભાઈ, બધા સેમીફાઈનલ જીતીને ફૂલ અત્યારે ચર્ચા કરતા હશે ને ફાંકા ફોજદારી કરતા હશે. બધાને ફોન કર્યો એટલે બધા આવશે, એટલે આપણે પ્રસાદ લઈ લઈએ અને તમને બતાવો અંદર બધું કઈ રીતનું છે આયોજન. ચાલો મળીએ ત્યાં. આ આવી ગયો ગેટ, અહીંયા બધું પાર્કિંગ. વાવ, જય હો બાપા સીતારામ. આ બધી ભામ આવી ગઈ છે.
Everything is normal.
બાપા સીતારામ, બાપા સીતારામ. કિશનભાઈ, બાપા સીતારામ, બાપા સીતારામ, સીતારામ. મુકાભાઈ, હે સીતારામ. મહેશભાઈ. ચાલો તો હવે આપણે ધીમે ધીમે અંદર જઈએ. બહુ સરસ મજાનો એન્ટ્રન્સ છે. જય ગણપતિ બાપ્પા. બહુ જ મોટી સંખ્યામાં શ્રદ્ધાળુ ભક્તો બધા હાજર છે. સોરી મારે સૌ પ્રથમ પહેલાં આપણે બાપા સીતારામના દર્શન કરી લઈએ, ત્યારબાદ આપણે પ્રસાદી લઈશું. આજુભાઈ, જમવાની જગ્યા બહુ જ વિશાળ છે અને અત્યારે બધા ભક્તો શાંતિથી પોતાનો પ્રસાદ ગ્રહણ કરે છે. ટાબરિયા બધા સેવામાં લાગી ગયા છે, સેવાભાવી ભક્તો. કેમ છે દિલ? બસ જલસા જલસા. તમે યાર દેખાણા નહીં યાર મેચ જોવામાં.
મારે વારું હતું યાર, આજે હું લાઈવ જોતો હતો ને.
લે યાર, હે ને બાકી. સુરાભાઈ પણ નાના સુરાભાઈને લઈને આવી ગયા છે.
સુરાના ભાઈને તો લેવો જ પડે આપણે. મોટા સુરા, છોટા સુરા, મોટા વિશાલ, છોટા વિશાલ. હે, ઉતરતા ઉતરતા જઈએ.
madhuli નું જૂનું સ્થળ. આ પહેલાંનું madhuli નું જૂનું સ્થળ છે. આ ફોટો 2017નો છે, શ્રી ગુરુ આશ્રમ બગદાણા. અને અહીંયા એક બીજો ફોટો છે, એ 2015નો છે, madhuli મિત્ર મંડળ.
ચાલો,
અને બાજુમાં છે ભગવાન શ્રી રામનો મોટો ફોટો. ભગવાન શ્રીરામના ફોટાની બાજુમાં મસ્ત મજાનું નિષ્કલંક મહાદેવનું તૈયાર કરેલું છે. બહુ જ સરસ મજાની બધી વસ્તુ તૈયાર કરી છે.
નિષ્કલંક મહાદેવ,
અને લાસ્ટમાં અહીંયા બધા જ ક્રાંતિકારી યોદ્ધાઓની તસવીરો લગાડેલી છે. તમે જુઓ, ઉપર ધ્વજ છે આપણો.
ક્રાંતિકારી યોદ્ધાઓ.
ચાલો તો હવે ટાઈમ છે ઘરે જવાનો.
બજરંગદાસ બાપાની પ્રસાદી લઈ લીધી છે અને હવે અમે જઈ રહ્યા છીએ અમારા ઘર તરફ. તો આપણે ફરી મળીશું નવા વિડીયોમાં, નવા વ્લોગમાં. ત્યાં સુધી બન્યા રહેજો. અને કાલે આપણે સેમીફાઈનલ 2 જોવાની છે, એટલે લાઈવમાં પણ જોડાઈ જજો. કાલે વ્લોગ મૂકીશ તો સેમીફાઈનલ પૂરી થઈ ગઈ છે, કાંઈ વાંધો નહીં. ફરી મળીશું આપણે નવા વિડીયોમાં, ત્યાં સુધી જય હિન્દ, વંદે માતરમ.